જય શ્રીમન નારાયણ રામાનુજાસ શ્રીમાન ગટ્ટુ વેણુગોપાલ સ્વામી દ્વારા વર્ણન કરેલ શ્રીમદ ભગવદ ગીતાનું ગુજરાતી ભાષાંતર હું આપને કહી રહી અધ્યાય તેર ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ શ્લોક ત્રીસ પૃથ્વી एकस्थम् अनुपश्यति तत एव च विस्तारम् ब्रह्म सम्पद्यते तदा ओ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે પ્રકૃતિ એ બે ભિન્ન વાસ્તવિકતાઓ છે સમસ્ત જીવો ઉત્પન્ન થાય છે અને તેમની વંશવૃદ્ધિ પણ આત્મા અને પ્રકૃતિની ક્રિયા પ્રતિક્રિયાને કારણે થાય છે શરીરમાં જે પરિવર્તનો થાય છે તે આત્મામાં થતા નથી જેઓ આ પાસાને સમજી લે છે અને એ જાણી લે છે કે શરીરમાં થતા પરિવર્તનો સાથે આત્માને કોઈ સંબંધ નથી આત્મા કર્મોનો કરતા નથી પરંતુ શરીર અર્થાત પ્રકૃતિ જ કરતા છે તેઓ આત્મજ્ઞાન પ્રાપ્ત કરે છે તેઓ જાણશે કે આત્મા પવિત્ર જ્ઞાનનું સ્વરૂપ છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને એક સ્પષ્ટ સમજણ કેળવવાની સૂચના આપી રહ્યા છે કે શરીરમાં થતા પરિવર્તનો આત્માના નથી તેથી ચાલો આપણે સ્વયંને નિરંતર એ સ્મરણ અપાવીએ કે શરીરમાં થતા પરિવર્તનો આપણા નથી અને આપણે નિરંતર સ્મરણ કરીએ કે શરીર દ્વારા થતા કર્મોનો કરતા આપણે નથી શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવા માટે આપણા શરીરનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો આરંભ કરીએ શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ યદા ભૂત પૃથક ભાવં એકસ્થં અનુપશ્યતિ

હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન્નારાયણ આપે કહ્યું છે તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण् यदा भूतपृथग्भावम् एकस्थम् अणुपश्यति तत एव च विस्तारम् ब्रह्मसम्पद्यते तदा वोम। तदा यदा भूतपृथग्भावं एकस्थम् अनुपश्यति तत एव च विस्तारं ब्रह्मसम्पद्यते तदा